આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચાર નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર છસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ સાસઠ હજાર નવસોમાં. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળ્યા છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યાવીસ હજાર છસોમાં. જે મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર મિત્રો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ હજુ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહે એવી આશંકા જોવા મળી રહી છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.